વા વાયા ને વાદળ ઉમટા, ગોકુળમાં ટહુક્યા મોર મળવા આવો સુંદર વર સામળિયા. તમે આવો કે ના આવો શા માટે, નહીં આવો તો નંદજીની આણ મળવા આવો સુંદર વર સામળિયા. તમે કાળી તે કામળી ઓઢંતા, તમે રાધાના ચિત્ત ચોર મળવા આવો સુંદર વર સામળિયા. તમે ગોકુળમાં ગૌધેન ચારંતા, તમે ભરવાડના ભાણેજ મળવા આવો સુંદર વર સામળિયા. તમે વૃંદા તે વનમાં મોરલી વગાડંતા, તમે ગોપીઓના ચિતડાના ચોર મળવા આવો સુંદર વર સામળિયા. મહેતા નરસિંહના સ્વામી સામળિયા, વાલે રમાડ્યા અમને રાસ મળવા આવો સુંદર વર સામળિયા. વા વાયા ને વાદળયું મટિયા, ગોકુળમાં ટહુક્યા મોર મળવા આવો સુંદર વર સામળિયા.